આપણે વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હે. આમ તો સવારમાં તો બહુ સારો જોરદાર હતો, પણ અત્યારે હવે ઝીણો ઝીણો વરસે છે. જો આપણે નિશાળ આવી ગયો, અહીંથી ડાબી બાજુ ને આપણે
આગળ.
આવી ગયા આપણે રામલાલ મૂકવા. કા રામલા? હે, અર્જુન તો ચડે એમ નથી.
રડતો નહીં.
રામલો મોઢું જોઈને ત્યાં તો આડાવરો થાય, ખંજવારી કાઢવા માંડે, નકર રડવું આવી જાય એમ છે.
કાર્ડ નાખવાનું.
ફોન કરવાની સિસ્ટમ હે?
ફોન.
કાર્ડ નાખો એટલે ફોન.
ત્રણ નંબર હોય કાર્ડમાં, એમાંથી જે નંબરમાં કરો, 1, 2, 3.
વરસાદ અટાણે આમ બાકી રહ્યો દે. જો આપણે કાચ ખોલીને બતાવી, જો કેમેરામેન બતાવે છે, જો આખા ખેતરો આમ ચલો ચલો ભરાઈ ગયા કે આમાંથી નીકળવાનું બહુ અઘરું હોય ભાઈ. પછી આ ડૂબી જાય ને જો બંધ થાય ને. હાલો, રામ રામ ડાયરા ને. જો આજે આપણે હે ને નીકળી ગયા હે રામભાઈ ને મૂકવા. શું કે રામભાઈ? મજામાં ને?
મજા.
એ ઘર યાદ નહીં આવે ને બધે?
ના રે ના.
રામભાઈ ને તો વાંધો નથી, અર્જુનભાઈ ને કઈ રામભાઈ યાદ આવશે. રડજે નહીં હો રામ, અર્જુન રડજે નહીં વળી ક્યાંક હો. જો આપણે વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હા. આમ તો સવારમાં તો બહુ સારો જોરદાર હતો, પણ અત્યારે હવે ઝીણો ઝીણો વરસે છે. આપણે ચાલુ વરસાદમાં નીકળી ગયા છે, એટલે હવે હે ને આપણે કેમણા મૂકવા જવાનું છે અર્જુન રામને? અલિયાબાડા જવાનું છે આપણે મૂકવા. તો આપણે અલિયાબાડા જઈને રસ્તામાં આપણે ક્યાં એવું લાગશે તો શૂટિંગ કરતા જાઉં. ચાલો, મળશું આગળ વિડીયોમાં. આપણે જો કંડોરણાના ટાંકે પહોંચી ગયા હે. અત્યારે અહીંયા હે ને એક ભાઈ આપણે ચોપડા પહોંચાડવા આવે ને, રામભાઈનો ભાઈબંધ એક છે, એ ટૂંકમાં નિશાળે વયો ગયો હે ને એને ચોપડા ભૂલાઈ ગયા, એટલે એનો ટૂંકમાં હે ને ચોપડા પહોંચાડવા આવે તો આપણે લઈ જવાના ને, તો આપણે એનો વેટ કરી. હમણાં એ આવે ને એટલે આપણે નીકળી. તો સુધી આપણે હે ને માખી મારવાની હે. વરસાદ જો આમ ચાલુ છે એટલે આગળ કંઈ દેખાતું નથી. બોલ.
હું બોલવામાં આવે?
જો આપણે નિશાળ આવી ગયા, અહીંથી ડાબી બાજુ ને આપણે.
ભાઈ, આગળથી જમણી કોને પછી ત્યાં ઊભી રાખ.
આવું હું ગુમરાયું રામ તો તમને?
યારના ધંધા જેવો હોય.
મારો તો હાથ છે નહીં.
હા, આમાં પાયરી પડી આવે એમ છે ગાડી.
ના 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 પાડે.
ના પાડે.
જમણી કોર અને પછી આ ઊભી રાખી દે અહીંથી.
અહીંથી જમણી બાજુ.
પછી આગળ નહીં જાય.
ટાબર ને બધા જાય. અહીંથી આગળ ના જાય.
ઊભી રાખી દે આગળ જઈને.
આવી ગયા આપણે રામલાલ મૂકવા. કા રામલા? હે, અર્જુન તો ચડે એમ નથી, ચડે એમ નથી. તો વાંધો નહીં. રામલા જોતા ખાઈ ને રડતો નથી? આમ જોતા રડતો નથી ને? હે, રડતો રડતો ને?
ઉપર નથી જવાનું કે નીચે?
ઉપર મૂકવા જાઉં છો તો તાર એવડે એવડે ઠેલા તો આપણે લેવડાવ્યો. આ રામલાલ રહેણાંક ખાનું કા કયું હે?
રડતો નહીં.
રામલો મોઢું જોઈને ત્યાં એકદમ આડાવરો થાય, ખંજવારી કાઢવા માંડે, નકર રડવું આવી જાય એમ છે. નહીં રામલા? હે, કામમાં વર્ગી ગયો એટલે કે હે ને ઇમોશનલ ના થઈ જાય. નહીં, આમ જોતા મોઢું દેખાતા એ
સાફ સફાઈ કરવા દે.
તારું શું કહે?
મારું રેડી જ કીએ.
રામલા.
જારા યાર ઘેર ગયા.
હે, શું થયું?
સાહેબ કરવાનું હોય, તમે શું કરો?
આવું કરવાનું હોય રામલા?
આમ ના.
હે?
હાલે હાલે, ઊભો થા, ઊભો થા. બે અવાજ છે, થોડીક વાર થાકી ગયા.
બસ ઘરે જ પૂરી હવે એ પુગાડી દીધો એટલે.
હા.
હે હે, હટી જાવ કલે, એટલી જ જરૂર હતી રમલા.
જારો જરાક જારો.
હે?
હટી હટી આવો. પછી ગાડલામાં થઈ જાય. કાર્ડ નાખવાનું.
ફોન કરવાની સિસ્ટમ હે?
ફોન.
કાર્ડ નાખો એટલે ફોન.
ત્રણ નંબર હોય કાર્ડમાં, એમાંથી જે નંબરમાં કરો, 1 2 3માં કરી દેવાનું.
એટલે કેમ ત્રણ નંબર?
એટલે જે ફોન કાર્ડમાં ત્રણ નંબર રાખે.
કાર્ડ બનાવ્યો ત્યાં જ કન્ફર્મ થઈ ગયો ને નંબર, એ કાર્ડ ચડાવો એટલે એ ત્રણ નંબરમાં જ જાય.
હા, બીજા કેમાંય ના જાય, આવે નહીં કોઈનો.
હવે ત્રણ જ ઓપ્શન, 1 2 3. બરાબર, સમજાઈ ગયું. આવી છે સિસ્ટમ કા ફોન કરવાની, ગમે તે ફોન કરી શકો.
ગમે તે.
આ છે રામભાઈની નવોદયની સ્કૂલ. આપણી ગાડી જાય પાર્કિંગ કરી. રામભાઈ તો ને આપણે છેલ્લો વિડીયો ઉતારતો બરાબર ભાગી ગયો, રડવું આવતું હોય શું હોય, તને નથી ને આવતું?
ના, મને ના થતું ભાઈ.
તો વાંધો નહીં.
કઈ નથી થતું મને.
હાલો તો હવે આપણે નીકળી જાય. એક ટાયરમાં જરીક અવાજ આવે છે, બતાવું. જો જો આપણે હે ને ટાયર ખોલી છે, એમાં શું અવાજ આવે જોવાનો હોય, બેરિંગ લગભગ ગયું. હાલો તો આપણે આવી ગયા લાલપુર કાં ભાઈ, રજવાડીમાં પાઉંભાજી ખાવી છે. આવી ગઈ આપણી પાઉંભાજી, તો જમી લઈ પછી મળીએ આપણે. હાલો જો આપણે હે ને કંડોળાના ટાંકે પાછા પહોંચી આવ્યા છે, પણ હવે પાછળ આગળ આપણે કંડોળાથી ખોલવા જવામાં હવે સલાહ ના આવી ગયો તો વરસાદ અટાણે આમ બાકી રહ્યો દે. જો આપણે કાચ ખોલીને બતાવી, જો કેમેરામેન બતાવે છે, જો આખા ખેતરો આમ ચલોચલ ભરાઈ ગયા છે. અંદર ધારો દઈએ, કાચ બંધ કરી દે, નકર પાણી આપણે અંદર ગાડીમાં આવે છે તો એ બંધ હોય તો ધીરે ધીરે આવે, ખુલ્લો તો રખાય નહીં. જો આપણે હવે ટાંકે પહોંચી ગયા, અહીંથી આપણે વરવાનું હા. તો હવે આગળ જોઈએ હવે શું થાય, છેલ્લા અહીંયા હોય કે હવે નીકળાઈ જાય એવું છે, નકર પછી વાઈટ જોઈ જાય, વરસાદ બંધ થાય નહીં. ચાલો હવે મળશું આગળ આપણે. હજી જો થોડો થોડો છે ને પુલિયા ઉપર ટપે એટલે વાંધો નથી, નીચેથી બાકી ઉડકી જાય છે. જો વધારે જરીક આપણે મોડો થયો હોત ને તો ઉપરથી આવી જાત, એટલે આપણે હવે નીકળી જાય. હજી આના પછી એક નદી આવે છે, છેલ્લું નદી નહીં પણ છેલ્લું આવે છે, એ હવે જોવાનું હોય કેવું આવે.
તો જાય હવે, આના પછી આવે ડાયરેક્ટ.
જાણ દે, જાણ દે, જાણ દે, જતા જાય માટી પાણી.
હોય છે તો ઉઠતો નથી એવું વરસે. જો અહીંયા છેલ્લું હે, હવે શું થાય હવે, કેટલું પાણી જાતું હોય. જો કે નીચે આમાં જાતું તો આમાં વધારે. ના ના, વાંધો નથી, હવે ફર્યા નીકળી જાય ગાય ઘા. જો હજી માપી જાય.
હા, માપી જાય.
પેલા ઘરમાં રાખીને ધીરે ધીરે જવા દે. તો હજી માપી માપી મેળી આવ્યું હોય બધું પાણી, એટલે આપણે વેલેરા નીકળી જાય, નકર પછી આમાંથી નીકળવું ને બહુ અઘરું હોય ભાઈ. પછી આ ડૂબી જાય ને જો બંધ થાય ને તો ક્યાંય ના રહે. હા.
હા.
આમાં તો આવ્યું તો નથી લાગતું.
આમાં ના આવતું હોય.
ઓલું સાઈડનું જ આવ્યું છે.
સાઈડનું જ આવે ને ભાઈ.
હવે જો આમાં આવી ગયા ને બે ભેગા થતા તો પછી નીકળે નહીં. હાલો, બચી ગયા આપણે, હવે પહોંચી જશું ઘરે, વાંધો નથી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા ઘરે. જો કે અહીંયા વરસાદ થોડોક ઓછો હોય એવું લાગે છે, એટલે જ એનું જ કારણે છે ને આપણે છેલ્લાનો અહીંયા ઓછા આવ્યા નદીને. બાકી જે આપણે રસ્તામાં ભટકો હતો ને એટલો વરસાદ હોત ને તો અહીં પહોંચાત નહીં એવું લાગે છે. હવે આપણે પહોંચી ગયા છે, તો આપણે હવે વીડિયો પણ લાંબો થાય એટલે હવે પૂરો કરી નાખશું આજનો વીડિયો. તો મળશું નવા વીડિયો સાથે.